ઇકો ગાડીમાં ભરેલ શંકાસ્પદ કોપરનો જથ્થા સાથે ચાર ઇસમોને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા નાઓએ એલસીબીના પોલીસ અધિકારીઓને જિલ્લામાં બનતા મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ હતું. જે અન્વયે police sub inspector M M Rathod એલસીબીની team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની ઇકો ગાડી નંબર જી જે સોળ ડીકે સિત્તેર પાસઠની ભરૂચ તરફથી અંકલેશ્વર તરફ આવે છે, જે ઇકોમાં શંકાસ્પદ તાંબાનો સામાન ભરેલ છે. જેવી બાતમીના આધારે પોલીસના માણસો સાથે મહાવીર ટર્નિંગ ખાતે તપાસ કરતા બાતમીવાળી ઇકો ગાડી આવતા તેને રોકી સાઈડમાં કરાવી ચેક કરતા ઇકોમાંથી શંકાસ્પદ કોપરના વાયર, કોપરની પ્લેટો, પકડપાના તથા કટર મળી આવેલ. જે મળી આવેલ મુદ્દામાલ અંગે સદરહુ ઈસમો પાસે આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યા ન હતા. મુદ્દામાલ તેઓ ચોરી અગર તો છળકપટ કે ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલ હોવાનું જણાતા ચારે ઈસમોને યુક્તિ પ્રયુક્તિથી ઇકોમાં ભરેલ કોપર વાયર તથા કોપરની પ્લેટો બાબતે પૂછતાછ કરતા અમિત દામજી વસાવાએ જણાવેલ કે જહેશ વસાવાની ઇકો ભાડે કરીને હું તથા મુકેશ વસાવા તથા સુનિલ વસાવા અને રવિ અમે ચારેય જણા ચાવજ પાસે આવેલ વિડીયોકોન બંધ કંપનીમાં પ્રવેશ કરી અમારી સાથે લાવેલ પકડપાના તથા કટર વડે કોપર વાયર તથા પ્લેટો કટિંગ કરી ચોરી કરેલ અને આ ચોરીનો માલ રવિને આપવાનો હોવાથી કબૂલાત કરી હતી. જેથી ઇકો ગાડીમાંથી મળેલ કોપરના કેબલ વજન એકસો આડત્રીસ કિલોગ્રામ તથા કોપરની પ્લેટો વજન ચોર્યાસી કિલોગ્રામ મળી કુલ બસો બાવીસ કિલોગ્રામ કોપર જેની કિંમત રૂપિયા એક લાખ અગિયાર હજાર તથા મોબાઈલ નંગ ત્રણ જેની કિંમત રૂપિયા દસ હજાર પાંચસો તથા ફિક્સ પાના નંબર બે જેની કિંમત રૂપિયા સો તથા રિંગ પાના નંગ સાત જેની કિંમત રૂપિયા સાતસો તથા ટી પાના નંગ બે જેની કિંમત રૂપિયા બસો તથા પકડ નંગ ત્રણ જેની કિંમત રૂપિયા ત્રણસો તેમજ ટેસ્ટર નંગ બે જેની કિંમત રૂપિયા બસો તથા કટર નંગ એક જેની કિંમત રૂપિયા પાંચસો તથા ઇકો ગાડી જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા છ લાખ ત્રેવીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને પકડી પાડી સીઆરપીસી સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આગળની વધુ તપાસ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.